નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર માર્ચ મહિનામાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠું થઈ શકે છે. પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને કારણે હોળી આસપાસ વાતાવરણ પલટાય તેવી પણ આગાહી કરવામાં અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. નવથી બાર માર્ચ દરમિયાન ગરમીમાં વધારો થાય તેવી આગાહી કરે છે, જ્યારે ચૌદ માર્ચ બાદ ગરમીની સામાન્ય ઘટાડો થશે. બારથી અઢાર માર્ચ વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એપ્રિલ મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વર્તાય તેવી શક્યતા છે. હવામાનના પલટાયેલા કારણે એપ્રિલમાં કાળઝાળ ગરમીની શક્યતા ઓછી છે. વધુ મહત્વની વાત કરીએ કે શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને અપાશે સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન વધુ એક નવી યોજના ગુજરાત સરકાર કરી જાહેરાત. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક પદ્ધતિની શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિ શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીમાં પ્રોત્સાહન માટે વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપાત્ર એક હજાર લાખની જોગવાઈ. રાજ્ય દરેક નાગરિકોને પ્રાકૃતિક ખેડૂત પદ્ધતિ ઉત્પાદિતને પ્રોત્સાહન આપવાની યોજના માટે અમલ શાકભાજી માટે મળી રહે તે માટે અમલ કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે દેવા માફી અંગેની જાહેરાત. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈ ગયું છે, બે હજાર બસોથી બે ચોવીસોએ પહોંચ્યું છે. તે જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવા રૂપિયા પ્રતિ કલાક કે આઠસો હતા, જેમાં ભાવ વધારો આવકમાં બારસોએ પહોંચ્યો છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ હેક્ટર દિવસે મજૂરી વેતનના દોઢસોથી બસો હતા, આજે બસો પચાસથી ત્રણસો પચાસ થયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકા વધારો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસોને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે હોળીની ભેટ પાંચસો રૂપિયામાં ગેસ. તાજેતરમાં હરિયાણા તેમજ રાજસ્થાનમાં ભાજપ પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપે છે. દિલ્હીમાં પણ વિધાનસભા ચૂંટણી ઢંઢેરામાં ભાજપે પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું. ગુજરાત વિધાનસભામાં ગૃહના પ્રશ્નોત્તરી કાળ પર ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપ સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપે છે તો ગુજરાતમાં પાંચસો રૂપિયા કેમ સિલિન્ડર આપવામાં આવે છે? ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો કે ભીખુસિંહ પરમારે કહ્યું કે પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. વધુ આગળ વાત કરી કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમ અનુસાર ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા, અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમોનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં ભારે વરસાદની અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક રેસ્ટ્રિક્ટ ફરજિયાત રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આવાસ યોજનામાં નવો નિયમ. પ્રધાનમંત્રી આવાસ યોજના માટે બે હેઠળ આર્થિક રીતે નબળા ઉપરાંત મધ્યમ વર્ગના લોકોનો સમાવેશ આપ્યો છે. પીએમ આવાસ યોજના માટે અરજી માટે શરૂ કરવામાં આવી છે. સરકારે આ યોજના કેટલાક નવા ફેરફારો કર્યા છે. આ ફેરફાર કર્યા બાદ લોકોના માતા-પિતાને આ યોજના હેઠળ પહેલાથી જ લાભ મળી ચૂક્યા છે, તેમને આ યોજના લાભ નહીં મળે. જો કે અત્યાર સુધી આ યોજનામાં માતા-પિતા ઉપરાંત પુત્રોને પણ લાભ મળતો હતો, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આ નિયમ બદલાયા છે. શહેરી વિસ્તારોમાં લાભાર્થી ઘરો માટે અઢી લાખ રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં એક લાખને વીસ હજાર રૂપિયાની આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે એકત્રીસ તારીખ સુધીમાં વાહનો ચાલશે. વાહન ચાલકો ધ્યાન આપે, એકત્રીસ તારીખ સુધી દ્વારા નક્કી કરવામાં આવે છે. સમયગાળો ખૂબ જ એચઆરપી અથવા હાઈ સિક્યોરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લગાવવામાં ફરજિયાત છે. આ તારીખ પછી જો તમારે વાહન એચઆરપી નથી તો તમારે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવું પડશે. આ માટે ટ્રાફિક પોલીસ તમારા વાહન રોકી શકશે અને વિરુદ્ધ ફાઇન પણ ચલાવી શકે છે. પાંચ હજારનું ચલણ લાગી શકે છે. ખોટા વાહનોની ઓળખ, વાહનોની ચોરી, અન્ય ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે સરકાર દ્વારા આ નંબર પ્લેટ ફરજિયાત કરવાનો નિર્ણય લીધો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને છ હજારની ચાર હજાર સહાય. એનિમલ ક્રેડિટ કાર્ડ ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે. આ યોજનામાં પહેલાથી ચાલી રહી છે. પશુપાલન કરતા ખેડૂતોને આ કાર્ડ પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. પહેલાં ત્રણ લાખ મળતી હતી. આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ઓગણપચાસ રૂપિયા, ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ત્યાસી રૂપિયા, ચીક દીઠ સાતસો વીસ રૂપિયા અને ઘેટા બકરાના ચાર હજાર ત્રેસઠ રૂપિયાની લોન મળે છે. આ કાર્ડ પર એક લાખને છ હજાર રૂપિયાની લોન માટે ગેરંટી જરૂરી નથી. નાણાકીય સંસ્થાન અથવા બેંકો સાત ટકા દરે લોન આપે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા લોન પર ત્રણ ટકા રિબેટ આપવામાં આવે છે. આમ ખેડૂતોને ચાર ટકા દરે લોન આપવામાં આવે છે. લોનની રકમ વ્યાજ પાંચ વર્ષમાં ભરાઈ કરવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને બે લાખ રૂપિયાની યોજના. ગુજરાત મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે સરકાર પ્રયત્નશીલ રહી છે. મહિલા બાળ વિકાસ વિભાગની મહિલા સ્વરોજગાર યોજના હેઠળ જે મહિલાઓને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે તેમને રોજ સરકાર દ્વારા બ્યુટી પાર્લર, કેટરિંગ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા પર ભરતકામ, મોતીકામ, દૂધ ઉત્પાદન સહિત ત્રણસો સાત વ્યવસાયો માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. રાજ્યમાં અઢારથી પોસઠ વર્ષની વયની કોઈપણ મહિલાઓને યોજનાનો લાભ લઈ શકે છે. જેમાં સામાન્ય શ્રેણી મહિલાઓ માટે પ્રોજેક્ટ ખર્ચ એકત્રીસ ત્રીસ ટકા અથવા મહત્તમ એક લાખ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવે છે. જિલ્લામાં મહિલા અને બાળ અધિકારી કચેરી માટે પહોંચી ફોર્મ ભરવાનું રહેશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને બે વીસ હજાર રૂપિયા માટે પાંચ લાખ રૂપિયા સહાય. વર્ષ બે હજાર પચીસ બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા ત્રણ લાખ વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. હવે gujarat khedut માટે વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા લઈ શકે છે, એટલે કે પચાસ હજારની લોન પર વર્ષનું વીસ હજારનું વ્યાજ આપે છે. આજે જણાવી દઈએ કે સાત ટકા લોન આપવામાં આવે તો ત્રણ ટકા સરકાર ચૂકવે છે, એટલે કે ચાર લાખે લોન લઈ શકો છો. એક લાખ લ્યો તો તમને ચાર હજાર રૂપિયા, બે લાખ લ્યો તો આઠ હજાર રૂપિયા, ત્રણ લાખ લ્યો તો બાર હજાર રૂપિયા, ચાર લાખ રૂપિયા લો તો સોળ લાખ ને પાંચ લાખ લો તો વીસ હજાર રૂપિયા તમારી ભરપાઈ કરવી પડે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો મોટોનો ઝટકો. ઇફકો ગુજરાત રાજ્ય ખેડૂતો મોટો ઝટકો લાગ્યો છે, જેમાં ઇફકોએ રાસાયણિક ખાતરમાં ભાવમાં વધારો કર્યો છે. રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવ્યા. ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાની વારી આવી રહી છે. મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે દસ વીસ વીસ ખાતર, એનપીકે બાર બત્રીસ સોળ ખાતરમાં ભાવમાં વધારો કર્યો છે, જેમાં પંદર કિલોની બેગ પર ઇફકોએ બસો પચાસ વધારો કર્યો છે, જેમાં પચાસ કિલો બેગ નવો ભાવ સત્તરસો વીસ રૂપિયા પહોંચ્યો છે. ત્યારે ઇફકોએ દ્વારા રૂપિયા બસો પચાસનો બીજો નાખવામાં આવતા ખેડૂતોને ખેત ઉત્પાદનમાં ખર્ચનો વધારો થશે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના khedut samachar. આજના ત્રણ બે બે હજાર પચીસ khedut samachar. આ અઠવાડિયામાં અંત સુધી એરંડાના ભાવમાં ઘટાડો આવશે. શહેર વર્ષ બે હજાર પચીસમાં રાયડાના ટેકાના ભાવમાં ઓગણીસો નેવું રૂપિયા જાહેર કરવામાં આવે છે. ડુંગળીની બજાર નીચે સપાટીએ અથડાતા બે તરફી ભાવો હજી આવક વધારવાની ધારણા. લાલ ચારસો સિત્તેર અને સફેદમાં ત્રણસો એકસઠ રૂપિયાનો ભાવ. કાળા તલની બજારમાં બ્રેક લાગ્યો. સફેદ તલમાં ભાવ ટકેલા. કાળા તલમાં છસો પંદર, સફેદમાં ત્રેવીસો ને ત્રેવીસ રૂપિયા ઊંચો ભાવ બોલાયો છે.
Yeah.